કોઠારા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનામાં નાસતા આરોપીને પકડી પાડતી LCB. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ ચુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને LCB પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેબી જાદવ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ LCB ASI વિકેશભાઈ રાઠવા તથા પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ રબારી નાઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન તેઓને મળેલ બાતમી હકીકત આધારે કોઠારા પોલીસ સ્ટેશનમાં પ્રોહી કલમ મુજબના ગુના કામેના નાસતા ફરતા આરોપી ભાવસિંહ કિશનસિંહ રાઠોડ, ઉંમર વરસ 40, રહેવાસી ડુમરા, તાલુકો અબડાસાવાળાને પકડી પાડી ગુના કામે અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી છે ભાવસિંહ કિશનસિંહ રાઠોડ, ઉંમર વર્ષ 40, રહેવાસી ડુમરા, તાલુકો અબડાસા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.